ચોટીલા પોલીસ દ્વારા national હાઈવે પર આવેલા ચામુંડા પોલીસ ચોકી પાસે વાહન ચેકિંગની કામગીરી કરવામાં આવી રહી હતી. તે સમય દરમિયાન બસમાંથી 53 વર્ષીય સોની સંજયભાઈ જગજીવનભાઈ મેદાણી કાળા રંગના થેલા સાથે મળી આવ્યો હતો. પૂછપરછ કરતા એ rajkotના હોવાનું જાણવા મળ્યું હતું. સ્થળ પર પોલીસ દ્વારા થેલામાં રહેલા સોનાના દાગીના વિશે પૂછતા સંતોષકારક જવાબ ન મળતા પોલીસ મથકે લઈ જવામાં આવ્યો હતો. પોલીસ મથકે લાવ્યા બાદ સઘન પૂછપરછ કરતા પકડાયેલા શખ્સે કબૂલ કર્યું હતું કે થેલામાં સોનાના દાગીના છે અને તેના બિલ કે આધાર પુરાવા પણ ન હોવાનું જાણવા મળ્યું હતું. જેથી પોલીસ દ્વારા થેલામાં રહેલા દાગીનાના બોક્સની ખરાઈ કરવામાં આવી. ખરાઈ કરતા થેલામાંથી સોનાના 7 બોક્સ મળી આવ્યા હતા અને તેની કિંમત રૂપિયા 2,75,51,376 થવા પામી હતી. જેથી ચોટીલા પોલીસ દ્વારા સીઆરપીસી કલમ 102 મુજબ ગુનો દાખલ કરી મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ હતી.